વાત કરીએ ધોરાજીની, તો rajkot જિલ્લાના રૂરલ સબ ડિવિઝનના ધોરાજી પોલીસ સ્ટેશનની મુલાકાતે આવતા અશોક કુમાર આઈજીપી આજરોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશનની મુલાકાત પણ લીધી હતી. અમુક પોલીસ સ્ટેશનમાં આઈએસઓ સર્ટિફિકેટની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવેલ છે અને પોલીસ સ્ટેશનની કામની તમામ કામગીરીની ચકાસણી પણ કરવામાં આવી રહી હતી. પોલીસ સ્ટેશનમાં થતી કામગીરીના વખાણ અશોક કુમારજીએ કર્યા હતા. ધોરાજી પોલીસ સ્ટેશનની ઓલ ઓવર કામગીરીને વખાણમાં પણ આવી હતી. ધોરાજી પોલીસ સ્ટેશનનું સંકલન સારું હોય તેમ જણાવેલ. આખા ગુજરાતમાં સાયબર ક્રાઇમને નાથવા માટેના જે ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને આખા ગુજરાતમાં ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે અને જો સાયબર ક્રાઇમમાં જે લોકો સહભાગી બનશે તેની ઉપર કડક અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું અશોક કુમારજીએ જણાવેલ હતું. અને પોલીસ સ્ટેશનમાં સારી કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને સન્માનપત્ર આપી અને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
rajkot રૂરલ જિલ્લાના ધોરાજી સબ ડિવિઝન ખાતે ધોરાજી પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવેલી છે. તેમજ તમામ સંપૂર્ણ કામગીરીનો ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે. છેલ્લે એક વર્ષ દરમિયાન જે કામગીરી છે એ પોલીસની ખૂબ સરસ કામગીરી છે. આજે ધોરાજી સિટી પોલીસ સ્ટેશનના અમુક પોલીસ સ્ટેશનોમાં આઈએસઓ સર્ટિફિકેશનની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવેલી છે. એમાં તમામ પ્રકારના જે પોલીસ સ્ટેશનોના જે રેકોર્ડ હોય એને ક્લાસિફિકેશન કરવામાં આવેલું છે, તેમજ એક સ્ટાન્ડર્ડ સેટ કરવામાં આવેલું છે, જેથી પબ્લિકને પણ આ રેકોર્ડ વર્ગીકરણનો મોટો ફાયદો મળશે અને પોલીસ ડિપાર્ટમેન્ટને પણ આ report નો જે જે રેકોર્ડનું વર્ગીકરણ છે એના કારણે બહુ ફાયદો મળશે. પોલીસની જે ઓવરઓલની કામગીરી છે ખૂબ સરસ કામગીરી છે. તમામ હેડમાં કાયદો વ્યવસ્થાની કામગીરી હોય, ટ્રાફિકની હોય, પ્રોપર્ટી ઓફેન્સીસ હોય, તમામ પ્રકારના જે ક્રાઇમ રિલેટેડ કામગીરી હોય, ટ્રાફિક હોય, એડમિનિસ્ટ્રેશન હોય અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે જે સંકલન છે એ પણ પોલીસનો બહુ સારો છે. ભવિષ્યમાં પણ સારી કામગીરી રહેશે એવી હું આશા રાખું છું. આજે આપને ખ્યાલ છે કે જે આખા રાજ્યમાં સાયબર ક્રાઇમને નાથવા માટે એક ઓપરેશન ચાલુ કરવામાં આવેલું છે, જેમાં જે લોકો પોતાના જે અકાઉન્ટ હોય બેંકમાં એ પોતાના અકાઉન્ટ બીજા લોકોને ભાડે આપતા હોય છે અને એનાથી અમુક લોકો ખોટા ક્રાઇમ કરતા હોય છે, જેને ઓપરેશન મ્યુલ હન્ટ નામથી વ્યક્ત કરવામાં આવેલું છે. એના આખા રાજ્યમાં અત્યારે ઝુંબેશ ચાલુ છે. rajkot રેન્જમાં પણ અત્યાર સુધી પચાસ જેટલી એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને બસોથી વધારે લોકો વિરુદ્ધમાં આ ગુના નોંધવામાં આવેલા છે. આપના મારફતે પબ્લિકને પણ અપીલ કરું છું, કોઈ પણ વ્યક્તિ પોતાના અકાઉન્ટ બીજાને ભાડા ઉપર આપશે અથવા કોઈ એના સાયબર ક્રાઇમનો ભાગ થશે અથવા સહભાગી થશે તો આના વિરુદ્ધમાં પોલીસ કડકથી કડક કાર્યવાહી કરશે.
કોઈ પણ વ્યક્તિ પોતાની જે પ્રાઇવેટ ડિટેલ્સ હોય એ કોઈને ભાડે પણ નહીં અપાય કોઈ દિવસે. અને પોલીસ અત્યારે તમામ પ્રકારના જે અકાઉન્ટ્સ, જે એવા પ્રકારના જે શંકાસ્પદ અકાઉન્ટ્સ, એના ઉપર વોચ રાખે છે અને ભવિષ્યમાં પણ સાયબર ક્રાઇમ ના થવા માટે અમારી એક મોટી ઝુંબેશ ચાલુ રહેશે. આપના મારફતે પબ્લિકને પણ અપીલ કરું છું, એવા કોઈ પણ પ્રકારના ગતિવિધિ જે ગેરકાયદેસર છે એનામાં કોઈ પણ વ્યક્તિની સંડોવણી હશે તો એના વિરુદ્ધમાં પોલીસ કડકથી કડક પગલાં લેશે.
સમાચારમાં આગળ વાત કરીએ અમરેલીની, તો સાવરકુંડલા.